નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જંબુસર તાલુકાના કલંક ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં ગામ નજીકના બ્રિજ નજીક 12થી 15 જેટલી ગાયો મૃત હાલતમાં મળી આવતા હડકંપ મચી ગયો હતો. જ્યારે ગૌરક્ષકોને ઘટનાની જાણ થતાં તેઓ તાત્કાલિક સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન મોટી સંખ્યામાં ગૌવંશોના મૃતદેહ જોવા મળ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જાણકારી મુજબ કેટલીક ગાયો છેલ્લા કેટલાક દિવસથી સારવાર હેઠળ હતી, જ્યારે સૌથી વધુ મૃતદેહ વાસરડાના હોવાની માહિતી પણ સામે આવી છે. આ ઘટનાથી ગૌરક્ષકોમાં ભારે રોષ ફેલાયો છે. જી હા મિત્રો, તેમનો આક્ષેપ છે કે કેટલાક પશુપાલકો માત્ર ધંધાદારી હેતુસર ગાયોને દૂધ માટે ઉપયોગ કરે છે, પરંતુ જ્યારે ગાયોને સારવાર કે સંભાળની જરૂર પડે છે ત્યારે તેમને છોડી દેવામાં આવે છે. ગૌરક્ષકોનું કહેવું છે કે આ રીતે બેદરકારીપૂર્વક ગાયોનો ત્યાગ કરવો એક પ્રકારની ગૌ હત્યા સમાન છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ ગૌરક્ષક દ્વારા સ્થળ પરથી મળેલા તમામ ગૌવંશોના મૃતદેહનો નિકાલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.